નમસ્કાર મિત્રો. મિત્રો, આજે હું વર્તમાન સમયની અંદર ચાલી રહેલી ખેડૂતોની સમસ્યાને ધ્યાનમાં લઈને એક બહુ જ સુંદર વાર્તા છે, એ વાર્તા લઈને આવ્યો છું કે ભાઈ પહેલાંના જમાનાની અંદર રાજાઓ પ્રજાની કેવી રીતે દેખરેખ રાખતા હતા અને એની સમસ્યાઓની સોલ્યુશન કેવી રીતે કરતા હતા અને એમને કેવી રીતે વધાવતા હતા, એવી એક સુંદર બોળો વાર્તા છે. હવે બોળોનો અર્થ પણ સમજી લઈએ કે બોળો એટલે જનરલી એવું થાય કે છાશની અંદર ઘઉંનું થૂલું નાખીને રાંધેલી એક વાનગી. છાશની અંદર હવે ઘઉંનું થૂલું એટલે શું કે ભરડેલું ધાન હોય ને, પેલી બે પૈડાવાળી ઘંટી હતી ને, એની અંદર જે ધાન ભરડે ને, એટલે દાખલા તરીકે કોદરા ભરડે એવી રીતે, એવું એક ધાન હલકી કક્ષાનું ધાન્ય કહેવાય, એમાંથી બનાવેલી વાનગી ગરીબ લોકો ખાય. એટલે બોળો પરથી આ વાર્તા બનેલી છે અને આ વાર્તા ઝવેરચંદ મેઘાણીની છે, એટલે નો ડાઉટલી કે સૌરાષ્ટ્રની રસધારની આ વાર્તા છે અને આ વાર્તા ખરેખર લોક સાહિત્યની વાર્તા છે, એટલે આપણને લોકોને સાંભળવાની ગમે એવી પણ છે. એવી સુંદર વાર્તા સાથે તમારી સામે આવ્યો છું. મિત્રો, સબસ્ક્રાઈબર કરતા રહો, એને લાઈક પણ કરતા રહો, શેર પણ કરતા રહો અને વાર્તાઓ ખરેખર આપણને ઘણી બધી પ્રેરણાઓ આપે છે. તો જોઈએ આપણે બોળો વાર્તા. ભાઈ, સૌથી પહેલાં મેં એની જે ઘટનાની વાત કરું તો વૈશાખ મહિનાનો બળબડતો બપોર છે, એટલે ઉનાળાનો બપોર સમજો, અને ખોખરાના ડુંગરોમાં બફાયેલો ઘોડે સવાર એક વાડીએ આવીને ઊભો રહે છે. એટલે એવું સમજો કે ઘોડે સવાર જે છે, ઘોડે સવાર આમ ખેતરો ફરતો ફરતો રાજા રાજા સમજો કે ઘોડે સવાર અત્યારે સસ્પેન્સિવ રહેવા દઉં છું, આમ પસીનો નીકળી ગયેલો અને ઘોડાનો બી પસીનો નીકળી ગયેલો અને હાંફતો ઘોડો એક ખેતર પાસે આવીને ઊભો રહ્યો. અને એણે તો ઘોડો આમ અસવારે બાંધ્યો, ત્યાં અસવાર અંદર નામ આપેલું છે ને ઢોળિયા કાંઠે બેઠીને એણે હાથ પગ ધોવા લાગ્યો. પેલો ઢોળિયો એટલે પેલું પાણી જતું હોય ને, સિંચાઈનું પાણી લે, એની પાસે હાથ પગ ધોવા લાગ્યો. અને ગામનું નામ, એ ગામનું નામ હતું ભૂંભલી ગામ. હવે ભૂંભલી ગામ એટલે ભાવનગર પંથકમાં આવતું હતું તે સમય દરમિયાન. અને જે જે ખેતર પાસે ઊભેલો ને વાડી નામ છે, વાડીને આ ખેતર એટલે વાડી, આમ ગામની નજીક હોય ને એ ખેતરને વાડી કહેવાય. અને એનું નામ હતું શોડો, શોડા નહીં શોડો. હવે એ જે સોડો છે એ સોડો પેલો કોષ હાંકતો હતો, એટલે પેલું પાણી ખેંચવાનું ને, પાણી ખેંચવા માટે બળદો દ્વારા ખેંચતો હતો. એટલે એમાં કાગડાએ ઢોલી ઢોલી આખું એનું વર્ણન એટલું સરસ કર્યું છે કે આ ખેડૂત કેટલો ગરીબ છે કે જે કાગડાએ ઢોળી ઢોળી લોહી લુહાણ કરી નાખેલા કાંધ છે. એના જે બળદ છે ને એ બી મરકટ જેવા બળદ છે. એટલે પેલા કાગડાઓ પેલી ઢોલી ઢોલી એટલે ચાંચ મારી મારીને એની જે પેલી ખાંધ ખરી ને, આપણે માણસનું કહેવું હોય તો ખભો કહેવાય, પણ બળદને એની ગરદન કહેવાય, એને ધૂસરી મૂકે ને એટલે એની ઉપર એટલા પેલા કાગડાઓએ ચાંચ મારીને લોહીવાળી કરી દીધી. એટલે સોડાએ ઉમે અને પાછું ઉપર પેલા બળદના પૂંછડા આંબળી આંબળીને પેલો જે ખેડૂત છે ને સોડો, એણે એના પૂંછડા આંબળી આંબળી નાખેલા. અને પાછા બળદોની ઉપર તો એટલા બધા બેસુમાર મંગ બંગાઓ, બંગાઓનો મતલબ શું થાય? બગૈયો થાય. આપણી ભાષા જંબુસરની આજુબાજુના વિસ્તારોમાં બગૈયો બોલે અને આપણે એને મોટી માખીઓ કહીએ.
હવે લોહી માંસ વિનાના શરીરના એકલા હાડ પિંજર જેવા બળદો પેલા અસવારે જોયા કે એના બળદો એવા જ છે. એટલે એણે કાણાવાળા એક કોષ હતા પાછા, એટલે મંડાણ ઉપર પહોંચે ત્યારે અંદર માત્ર એક જ બોખ પાણી ભરી રહે, બરાબર. એટલે એની પાસે એક મશક હતી. મશક એટલે ચામડાની અંદરથી બનાવેલું પાણી ભરવાનું એક સાધન કહેવાય. એમાં પાણી ભરેલું, ચીથરે હાલ, સોડાના હાલ જોવા હોય તો ઠેકાણા નહીં. આ પેલો ઘોડે સવારે બધું જોયું ત્યાં ઊભો ઊભા. એણે હાથ મોં પાણી છાંટીને એના મોં પર પાણી છાંટ્યું. તડકો ગાળવા માટે ઢોળિયાની કૂણી, પેલો તડકો બહુ પડતો હશે ને એટલે થોડું ઠંડક લે એટલે ઢોળિયામાંથી ધ્રો એટલે ધરોઈ કહેવાય, એક જાતનું ઘાસ કહેવાય, જે પેલા ક્રિકેટના મેદાનો પર લોકો પાથરે ને, ધોરિયાની કૂણી લીલી ધ્રોની ઉપર દેહ ઠાડી આમ અડીને બેસી ગયો ત્યાં. એટલે કોશ હાંકતા હાંકતા પેલો ત્યાં પેલો જે ખેડૂત છે ને, એ ખેડૂતે એને પૂછ્યું ક્યાં રહેવા? સૌરાષ્ટ્રની ભાષામાં પૂછ્યું ક્યાં રહેવા? રહેવા ના થાય પણ વચ્ચે રેપ છે જુઓ, એટલે ક્યાં રહેવાના? પેલા એ ભાવનગર કીધું. એટલે રાજના નોકર શું તરત કીધું. ભાવનગર તે સમય દરમિયાન રાજાનું રજવાડું હતું, જેમ વડોદરામાં ગાયકવાડ હોય ને એમ ભાવનગરની અંદર તે સમયે વિજયસિંહ મહારાજનું રાજ હતું. એટલે કહે છે ત્યાં તો રાજાનો નોકર હશે. હા છીએ, રાજાના નોકર જ છીએ. પેલા એ કીધું સપાઈ છો? તો ના, સપાઈ એટલે સિપાઈ છે. હા સપાઈ છે. એટલે પેલા તરત ખેડૂતે શું પૂછ્યું કે નમક હલાલ કે નમક હરામ? નમક હલાલનો મતલબ થાય શું થાય? કૃતજ્ઞ, એટલે રાજાનો વફાદાર. અને નમક હરામનો મતલબ થાય રાજાનું ખાય તેનું ખોદ એને કહે ને એને કૃતજ્ઞ કહેવાય. એટલે પેલા એ તરત કીધું કે નિમક હરામ કે નમક હરામ વળી કોને કહેવાય? પેલાને તો ખબર છે. રાજા પેલા સિપાહીએ શું પૂછ્યું કે આને શું કહેવાય? તો પેલા એ કીધું નમક હલાલ તો ઠાકોરનો કહો કહો નહીં ને. એણે કીધું કે જો તમે રાજાના વફાદાર હોય ને હું તમને જે કહું એ રાજાને કહી નહીં દો ને, શું કહેવાના છો કે છે. એટલે આખો દી સાંસલાને કાળિયારા માર્યા કરશો, વસ્તીના સામું કોક દી જોશો. એટલે પેલા રાજા વિશે બોલવાનું શરૂ કરી દીધું. પેલા ખેડૂત સોડાએ શું કીધું, તમે આખો દિવસ શિકારા કર્યા કરશો ને, એટલે કે સસલા મારશો ને કાળિયાર એટલે એક જાતનું હરણની જાત કહેવાય, એના ઉપર થોડા ડોટ્સ હોય એને કહેવાય, એટલે કૃષ્ણસાર હરણ પણ કહેવાય એને. એટલે કોઈ દા કહે છે પ્રજાની સામે જુઓ કે છે ખેડૂતો ઘરમાં ખાવાના ધાન રહ્યા નથી ખેડૂતોના ઘરમાં, અને વસ્તી તો કેમ જાણે ગોલપા કરવા ઉતરી છે. એટલે કે આ બધી જે પ્રજા છે તો તમારી ગુલામી જ કરે છે ને કે છે. સોડો તો પાછો કોશ હાંકતો જાય ને રાજાને ગાળો દેતો જાય, એટલી બધી ગાળો દીધી. અશ્વારનું મોં મલકતું જોઈને સોડાની જીભમાં સાત ગણો વેગ આવવા લાગ્યો. પેલો પેલો અશ્વાર છે ને હસતો હતો એની વાત સાંભળીને, એટલે પેલાને થોડું મજા આવે નહીં, પેલું મોટિવેશન મળે ને આપણને કે તમે પેલું સ્પીચ આપવા ઊભા થયા હોય ને પબ્લિક તાળીઓ પાડે તો પેલાને મજા આવે. એટલે પેલા રાજો હસ્યો, એટલે રાજા પેલો માણસ હસ્યો ને અશ્વાર, એટલે તરત એને શું થયું કે એમ મજા આવી વાત કરવાની. અસવારને કકડીકને ભૂખ લાગેલી, પેલા અસવારને પાછી ભૂખ લાગી એટલે એણે કીધું કંઈક પણ પેલો એટલું બધું બોલ્યો ને કે એની શબ્દ પ્રસંગ એની ભૂખ ભાગી ગઈ, પણ એને મજા આવતી હતી સાંભળવાની. એટલે ભૂખ લાગીને કંઈ ખાવાનું આપશો? પેલા અસવારે કીધું કંઈ ખાવાનું આપશો? શું આપે? કાળજા અમારા આપે. પેલાની બોલીમાં એકલી કડવાશ હતી. એટલે પેલા સોડાએ કીધું હું તમને આપું કાળજા? કાળજા એટલે મારું હૃદય આપું? તમે બધા ભેળા થઈને ખેડૂતોના ઘરમાં ધાન ક્યાં રહેવા દીધા છે? કે છે તમે બધા ભેગા થઈને ખેડૂતોના ઘરમાં કશું રહેવા જ ને, બધું ખાઈ ગયા કે છે સિપાઈ ને રાજા ને બધા એવા જ ને કે છે બોળો ખાવો છે બોળો. એટલે પેલા તરત છેલ્લો શબ્દ આપણો જે ટાઇટલ છે ને, બોળો ખાવો છે. એટલે બોળો વળી શું? પેલા અસવારે પૂછ્યું. અરે બાપ ગોતરા, બોળો એ દીઠો નથી. એટલે બાપ ગોતરાનો મતલબ શું થાય? પેઢી દર પેઢી જે રાજાશાહીનું કામ કરે ને એટલે કહેવાય. એટલે પિતૃ વારસા મળ્યું હોય ને એટલે કે છે બાપા પાસેથી બધું મળ્યું એટલે ખબર નથી. આમ બોલીને પેલા સોડાએ વડલાની ડાળે પેલું બપોરનું ભાણું સવારે બનાવ્યું હશે એટલે એણે બોળો છાશની અંદર ઘઉંનું થૂલું નાખીને બનાવેલું, એ ઠંડુ થઈ ગયું. પેલું એક તો ઝાડની છાયા નીચે મૂકેલું ને એટલે ઊંચે વડલાની ડાળેથી ટીંગાળેલું, એને નીચે ઉતાર્યું, ડોણી નીચે ઉતારી. ડોણી એટલે છાશ ભરવાનું જ એક કહેવાય. એટલે વડલાની ડાળેથી એણે નીચે એકદમ ઠંડુ ઠંડુ થઈ ગયું હતું, બોળો શીતળ બની ગયેલો. એટલે પેલા પાંદડાને એક ડાળીઓ એક પાંદડું તોડ્યું બનાવીને પેલા સોડા એમાં બોળો ભરીને પેલાને આપ્યો. એટલે સુધાતુરને તાપમાં તપેલો, પેલાને તો એટલી બધી તરસ પણ લાગેલી, તાપમાં તપેલા શિકારીએ તો ખાટી અને શીતળ વસ્તુ એવી તો મીઠી લાગી કે પલવારમાં એણે દળિયો ખલાસ કરી દીધો, બધો પડિયો ખલાસ કરી દીધો. એને પેલા કીધું પાછું વધારે આપો કે? અરે સોડે મીઠું મીઠું હસીને કહ્યું કેમ મારે ખાવાય નથી રહેવા દેવું? પેલા એ તો જરા મજાકમાં કીધું કે મારે ખાવા નથી રહેવા દેવું. એમ કહીને એણે તો બીજો ડળિયો ભરી દીધો ને મહેમાને તો એવી લજ્જતથી ખાધું. પેલા અશ્વારે તો ઘોડે સવારે હર્ષભેર સોડો આખી દોણી ખાલી કરી દીધી. અને કહે છે બોળો મહેમાનને ખવડાવી દીધો બધો અને પરોણાનું પેટ ઠર્યું. પેલા એ ખાવા ના રહેવા દીધું, બધું પેલાનું પેટ ભરાઈ ગયું. દુઃખ દાસથી ભરેલા એક ખેડૂતની આટલી ઉદારતા જોઈને પેલા અશ્વાને નવાઈ લાગી કે સાલા આટલો દુઃખી માણસ, આટલું કરગરતો માણસ, એનું બધું ખવડાવી દીધું મને. એટલે કહે છે એનું અંતર પણ ઠર્યું. પેલાના અંતરમાં વાત ઉતરી, તડકો નમ્યો, સાંજ પડી અને શિકારી સવાર થયો. પેલો અશ્વાર તો ઊભો થયો એના ખેતરમાંથી જવા માટે. જાતા જાણે પૂછ્યું ભાઈ તમારું નામ શું? એટલે પેલો કહે છે સોડો. અને મુસાફરે નામ લઈ લખી લીધું, સોડો લખ્યું. પેલો પેલા બોડાએ શું કીધું? બોડાએ કીધું દાનત બગડી તો નથી ને, નામ શીત લખ જ બાપ. કે આ મારું નામ શા માટે લખ્યું? હસતા હસતા અસવાર બોલ્યો ભાઈ ભાઈ ભાવનગર કોઈ દી આવો તો આવશો ને. અરે ભાવનગર આવીને એટલે તારા સિપાઈ ઠોંસે ચડાવીને વેઠે ઉપાડી જાય કે છે, મને ગોદા મારીને લઈ જાય કે છે. ન વળી બોળો ખાધો ને નામે લખ્યું. અરે તમે તો મારું ખાઈ ગયા ઉપરથી નામ લખીને ગયા. એટલે ઓળખીતા તો ઉલટા બે દંડા વધારે મારે, પણ એની ભાષામાં એણે કીધું. શું કીધું? ઓળખીતા બે ઠોંસા વધુ લગાવે. અને ભગવાન એમને કોઈ દી ભાવનગર ન બતાવે કે છે હું આવું જ ન.
અને બીજા દિવસે મોસ ઊંજણું થયું, સવાર થઈને ખેડૂત તો પાછો તૈયાર થયો, બરાબર, છાસ રોટલાની સિરંજ માથે કોશ મેલી અને વરત વતરડી. એણે શબ્દ મૂક્યો છે, કૂવામાંથી પાણી ખેંચવાનું દોરડું લીધું અને પૈને ટા ઢાઢા સોતા સોડો વાડીએ જોવા નીકળે. અને પેલો કહે છે બધું લઈને વાડીએ જવા નીકળતો હતો, ત્યાં જ બરાબર એ જ સમયે શું કહે છે, પેજ બદલું છું, એ જ સમયે શું થયું, જવા નીકળ્યો ને એ જ ટાણે હથિયારબંધ ઘોડેસવાર આવ્યા. શું કીધું? બધા બહુ ઘોડેસવાર આવ્યા ને પૂછ્યું કે સોડો માળી કોનું નામ છે? પેલા એ પૂછ્યું કે સોડો માળી કોનું નામ છે? અરે ભાઈ મારું નામ સોડો કહીને ધડકતા અહીંયા સોડો થંભ્યો. તમે ભાવનગર બોલાવ્યા છે, તેડાવ્યા છે. અરે કોણે બાપા, જુઓ શબ્દ અહીંયા કીધું, કોણે તેડાવ્યા છે? ઠાકોર વજયસિંહ પડે પંડે. અરે એ પેલો સાંભળીને અંતરમાં ફાળ પડી, પેલા તો ગભરાયો. ગઈકાલની વાત પેલા એ કહી દીધી અને એવું લાગ્યું કાલ મેં ગાળ્યું દીધેલી ને ઓલ્યા અશ્વારે કહી દીધી, કાલ મેં કહે ગાળો દીધી ને પેલા એ કહી દીધી લાગે નક્કી આપણે જેલ થવાની. અને બોલા સાંભળીને સોડાની ઘરવાળીને છોકરા બહાર નીકળ્યા, ઓસરી ઉભેલા એમને કાંઈ સમજ ન પડી. પેલા પેલા એની પાસે ઊભા રહ્યા પણ એને કશી ખબર ના પડી. પેલા ઘરવાળા તો કશું જાણતા જ ના. સોડાએ ઘરવાળીને કહ્યું કે હવે આપણા તો રામ રામ સમજવા, હવે આપણા ગયા કામથી, કારણ કે કાલે મેં બહુ ગાળો દીધી છે. પેલા અશ્વાર હતો ને અમારે ત્યાં ઘોડા સવાર આવેલો કે છે, બળદ અને કોશ મેલી દઈ સોડો તો અશ્વારની સાથે ભાવનગરની પંથે પડ્યો. અને પેલો પેલા સિપાહીઓ સાથે ગયો, ભેડા બે ઠાકોરને મોઢા, અને પાછું નક્કી કર્યું કે હવે તો લૂંટાણા તો પછી મરવાનો શોભ. જો છે લખ્યું છે કે લૂંટાણા પછી ભો શેનો રાખવો, કે છે હવે લૂંટાઈ જ ગયા તો પેલો હારો જુગેરું બમણું રમે ને, એ કે છે હવે તો જે રાજાને થાય ત્યાં સાચી પરિસ્થિતિ કહી દઉં જે થાય તે. એટલે સોળો પહોંચ્યો રાજમહેલની મેડીની ઉપર ચડવા લાગ્યો અને ઉપર ચડીને ઓરડામાં જ્યાં જ્યાં નજર કરે ત્યાં તો એની આંખો સ્તબ્ધ થઈ ગઈ, આંખો પહોળી થઈ ગઈ. કાલે જે પેલો ખેતરમાં આવેલો ને જેને મેં બહુ જ ગાળો દીધી, ખુદને ગાદી પર બેઠેલો જોયો એને ઠાકોર પોતે બોલવા કહે છે, સોળો તો ભયભીત બની ગયો. ઠાકોર વજયસિંહ ને પોતાની પાસે બેસાડીને પંપાળીને પૂછ્યું, પેલા રાજાએ તો વજયસિંહ એ જ હતો જે ઘોડે સવારીના ખેતરમાં બેસીને એને સાથે બોળો ખાધો ને એ જ હતો કે છે. અને વજયસિંહે પોતાની પાસે પેલાને બેસાડ્યો અને પણ સોડાને તો બીવે, પેલાને ડર લાગવા માંડ્યો કે સારું હું તો ગમે તેમ બોલી ગયો, તો જાતે એ જ છે, શા માટે બાપ કાલ તમને બહુ ગાળો દેવાઈ ગઈ. હો પેલાએ કીધું તમને કાલે બહુ ગાળો દેવાઈ ગઈ, કે એમાં શું ખોટું થઈ ગયું? પેલા વજયસિંહ કે રાજાએ શું કીધું, એમાં ખોટું શું થયું ભાઈ, તમે તો અમારા છોરું કહેવાય. રાજાએ શું કીધું, તમારે દુઃખ હોય તો દુઃખ છે, રોવાનો હક છે, બચ્ચાની ગાળો તો માવતરને ઉલટી મીઠી લાગે કે છે, તમારી ગાળો તો મને મીઠી લાગે, એમાં શું ખોટું થઈ ગયું ભાઈ, તમે તો અમારા છોરું છો. પેલા રાજાએ કીધું ને પેલાને હાશમાં હાશ થઈ, એમાં શું ખોટું કે છે.
સોડો શાંત પડે, એના હૃદય થોડું ટાળકવા આવ્યું. ઠાકોરે કચેરીમાં બેઠેલા અમીરોને બધાને અમલદારોને આખા દિવસની થયેલી પેલા ખેતરમાં જે વાત થઈને બધી કીધી. ઓહો હો જેસાભાઈ, પરમાણુને દાસ શું કહું, આ ભોળિયા ખેડૂતો વગર ઓળખી આદર માન આપે. એને તો ખબર નહોતી કે આ રાજા છે ને મને એટલું બધું બોળો ખવડાવ્યો કે છે, એ મીઠો બોળો કે છે, એથી એ મીઠી એની સાચુકલી ગાળો. એના હૃદયની અંદર જે રાજ દરબારમાં જે થઈ રહ્યું હતું એ બધી સાચી હકીકત કીધી. એવી મજા મને મોત મૂલ્યની મીઠાઈ મીઠાઈઓમાંય નથી પડી. રાજા શું કહે છે કે એણે જે મને વાણીમાં સચ્ચાઈ બતાવી એ ગાળો મને એવું લાગે છે મારા મહેલમાં મીઠાઈ કરતાં વધારે મીઠી લાગી કે છે. બોલતા બોલતા ઠાકોરની છાતી ગર્વથી ફૂલવા લાગી. આવો રાજા જોઈએ, આવો સરકાર જોઈએ કે છે. બોલા સોડા તારે કેટલી જમીન જોઈએ? રાજાએ પૂછ્યું પેલા ઠાકોરે તારે જમીન કેટલી છે? બાપુ સો વીંગા જમીનની એક કોષની વાડી છે મારી મારી પાસે તો કે છે. મહારાજે જેસાભાઈએ વજીરને કહ્યું એક ત્રાંબાનું પતરું મંગાવો. પેલાએ તો કીધું એક તાંબાનું પતરું મંગાવો ને તાંબાનું પતરું મંગાવ્યું. એનું ઉપર ઠાકોરે લખાવ્યું કે સોડાને બાર શાંતિની જમીન અને છ વાડીના કોષ આપવામાં આવે. એને શું કીધું? એને સોડાને બાર શાંતિની જમીન એટલે કે લગભગ પચાસથી સિત્તેર વીંગા જેટલી જમીન આપો કે જે આખો દિવસ ખેડી શકે, છ વાડીના કોષ આપો એમ પાણી ખેંચી શકે એ માટે. અને પતરા પર પાછું લખાવ્યું. ઠાકોર બોલ્યા અને પતરામાં લખો કે આ બધું ઠાકોર એનો બોળો જમ્યો ને એના માટે આપે છે. એ પણ કોતરાઈ ગયું. ને પછી દરબાર બોલ્યા પણ એ બિચારો આટલું જમીન ખેડવાના શું કહે છે, પતરા પર બધું લખાયું અને બિચારો કહે છે આટલી જમીન ખેડવાના બળદ લેવા ક્યાં જશે, એને આપો બીજા બાર બળદ આપો કહે છે. રાજા એને વિજયસિંહ રાજાએ બીજા બાર બળદ આપ્યા. વળી દરબારે કે બિચારો વાવણી કરવા દાણા લેવા ક્યાં જશે, કેટલો દયાળુ રાજા. આ આપો એને વીસ કરશી બાજરો આપો. વીસ કરશી બાજરો આપ્યો એને શાને માટે? વાવણી માટે. સોળ મણનું એક કરશી થાય એવા વીસ કરશી આપ્યા કે છે. એક કરશી હોય ને તો સોળ મણ થાય ને એક મણ એટલે વીસ કિલો થાય. બિચારાના છોકરા છાશ લેવા ક્યાં જશે, આપો એને ભેંસો પણ આપો, બરાબર? કારણ કે બોળામાં છાશ વપરાય એટલે ભેંસો, ચાર ભેંસો આપી, ચાર ભેંસો આપીને રૂપિયા એક હજાર આપો. માથે મદ્રાસી શેલું બંધાવીને સોડાને ભૂંભલી પહોંચાડી દીધો, બરાબર? એને એક મદ્રાસી ફેટો બંધાવી અને ગામની અંદર તેને એના ગામ પહોંચા ભૂંભલીના ગામ પહોંચાડ્યો. અને એ જ દિવસે રાજાની એક બીજી ઘટના પણ બને છે કે રાજા ખેતરોમાં જાય છે. આ વિજયસિંહ શિકારે નીકળ્યો છે, બીજો એક પ્રસંગ છે. અને એ સમય દરમિયાન શિકારી એને પહેરવેશ રાજાનો નથી પહેર્યો. સમઢિયાળી ગામ, બીજું એક ગામ હતું સમઢિયાળી ગામ, એ ખેતરમાં મોલ ઊભા, આખો આમ ખેતીનો પાક તૈયાર થઈ ગયેલો.
અને ઊભા મોલમાંથી વચ્ચે ઘોડો કાઢ્યો રાજાએ, વજયસિંહ રાજાએ વચ્ચે ઘોડો કાઢ્યો. એટલે ખેતરમાં એક ડોસી ખેતર સાચવતી હતી, કણબીની ડોસી ઊભેલી. એટલે ચગડાતા પેલો મોલ ચગડાયો ને એટલે ડોશીએ ઘોડે સવારને બે ચાર ગાળો દઈ દીધી. મારા રોયા કે છે, ભાળતો નથી પીટ્યા, ઊભા ખેતરમાં ઘોડો હાંકસ તે લાજતો નથી. રાજાને નિડરતાથી પેલી ડોસી આ શબ્દો કહી દીધા, પણ એ ઓળખતી નથી કે આ રાજા છે. મહારાજે મોટ ખોટો ગુસ્સો કરીને કહ્યું, ડોસી ગાળો કેમ કાઢે છે, ઓળખે છે? અમે શું કીધું, અમે રાજના નોકર છીએ, જેલમાં ખોસી દઈશું. પેલા વજયસિંહ રાજા એને ખબર ના પડે એ રીતે કીધું, અમે તો આ રાજ્યના નોકર છે, તને જેલમાં નાખી દઈશું કે છે. હવે જા જા. એ ડોશીએ જે જવાબ આપ્યો ને, રાજાનું હૃદય આમ છાતી ફૂલી ગઈ. કે છે હવે જા જા રોયા, તારા જેવા સપારડા તો કંઈક આવે ને કંઈક જોયા. કે છે બાપુ વજયસિંહના રાજમાં કોનું દેન છે કે કેદમાં પૂરે. શું કે છે બાપુ વજયસિંહનું જ્યાં રાજ હોય ને તે કોઈની તાકાત નથી કે વગર વાંકવે કોઈને અન્યાય કરીને જેલમાં પૂરી શકે. ઠાકોર ચાલ્યો ગયા. મનમાં વિચાર કર્યો, વાહ મારી પ્રજા કેવી નીડર, મારા પર કેવો વિશ્વાસ. એને વધુ નીડર બનતા શીખવું તો જ મારું જીવ્યું પ્રમાણ છે. એણે ડોશીના કુટુંબને કાયમની પટલાઈ આપી અને જમીન પણ ઇનામમાં દીધી. સૌરાષ્ટ્રની રસધારની આ વાર્તાની અંદર વજયસિંહ જેવા ઉદાર રાજા કે જે સમગ્ર પંથકમાં ફરીને પ્રજાની વાતને સાંભળે અને એના પ્રશ્નોનું નિરાકરણ કરીને પોતાની ઉદારતા બતાવી, આવા રાજાઓની આજે પણ જરૂર છે કે ખેડૂતોના પ્રશ્નોને સાંભળી શકે. ખૂબ સરસ વાર્તા છે, એને લાઈક કરો, એને સબસ્ક્રાઈબર કરો અને અન્યને શેર કરો અને ઘણી બધી શિખામણ આપી જાય એવી વાર્તા છે. Thank you very.